કામરેજ ચાર રસ્તા પર આવેલા ઉમા મંગલ હોલમાં ગોવર્ધન યુવા કમિટીના નેજા હેઠળ શ્રી મંગળનાથ આહિર સમાજના સંગઠન દક્ષિણ ગુજરાતના પ્રમુખ તરીકે મેરમણભાઈ ઘેવાળાની સર્વાનુમતેથી વરણી કરવામાં આવતા સમગ્ર આહિર સમાજમાં આજે ખુશી વ્યાપી જવા પામી હતી અને ચારો તરફ ફૂલોનો વરસાદ પણ વરસવા પામ્યો છે. કામરેજ ચાર રસ્તા પાસેના ઉમા મંગલ હોલમાં ગોવર્ધન યુવા કમિટીના નેજા હેઠળ શ્રી મંગળનાથ આહિર સમાજ સંગઠન દક્ષિણ ગુજરાતના પ્રમુખ તરીકે કોંગ્રેસના માજી ધારાસભ્ય અને સમગ્ર આહિર સમાજના અગ્રણી એવા શ્રી મેરામણભાઈ ઘીવાળાની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા મંગળનાથ આહિર સમાજના સંગઠનના લોકોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. આજના પ્રમુખની વરણીના પ્રસંગે કામરેજના ઉમા મંગલ હોલમાં સેંકડોની સંખ્યામાં આહિર સમાજના લોકો માથા પર કેસરીઓ ધારણ કરીને પધાર્યા હતા. એક તરફ સફેદ વસ્ત્રોમાં સજ્જ યુવાનો, બીજી તરફ પીળા ટી શર્ટમાં દેખાતા આહિર સમાજના યુવાનો જેવું સ્ટેજ ઉપરથી મેરામણભાઈ ઘીવાળાના પ્રમુખ તરીકે આપતા જ ચારો તરફ ફૂલોનો વરસાદ વરસ્યો હતો અને મેરામણભાઈ ઘીવાળાને અભિનંદન આપવા માટે સમાજના યુવાનો તથા વડીલો ફૂલોના ગુલદસ્તાઓ તેમજ મહાકાય હાર ફૂલોના લઈને તેમને પહેરાવવા માટે સ્ટેજ પર આવી જવા પામ્યા હતા અને હાર તથા કેસરિયા સાફો, સાલ, સફેદ સાફો પહેરાવી અભિનંદન પણ આપતા નજરે પડતા હતા. આ સમયે મેરામણભાઈને તલવાર જ્યારે આજના પ્રસંગે ભેટમાં આપી તે સમયે તેમને તલવાર મ્યાનમાંથી બહાર કાઢતા ચારો તરફ લોકોની કિકિયારી રૂપી ચીસો ગુંજી ઉઠી હતી. ત્યારે મેરામણભાઈ ઘીવાળાએ G24 News સાથે વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 News ચેનલની ટીમ કામરેજ ગામમાં આવેલી છે. કામરેજ ગામના ઉમા મંગલ હોલની અંદર શ્રી મંગળનાથ આહિર સમાજ સંગઠન દક્ષિણ ગુજરાત દ્વારા પ્રમુખની વરણી કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય અને હાલના અત્યારે શ્રી મેરામણભાઈ ઘીવાળાની વરણી કરવામાં આવતા ચારો તરફ ખુશી વ્યાપી જવા પામી છે. આવો આપણે મળીએ મેરામણભાઈને. જી નમસ્કાર.
બોલો.
મેરામણભાઈ, અત્યારે ચારો તરફ તમારા સમાજમાં જય જયકાર થયો, તમારી વરણી કરવા શું કહેવા માંગો છો?
એમાં એવું છે કે અમારો અંકલેશ્વરથી કરી અને વાપી સુધી અમારો સમાજ જે સોરઠિયા આહિર સમાજ તરીકે ઓળખાય છે એ પથરાયેલો છે અને છૂટા છૂટા બધા છે. તો અમને એવો વિચાર કમિટીને આવ્યો કે આપણે આ એક તાતણે બધાને બાંધીએ અને એક સંમેલન જેવું બોલાવીએ. અને એક અમારા કોઈ પ્રમુખ હતા નહીં સોરઠિયા સમાજના, તો એવી નિમણૂક કરી. તો અટાણે આ જે યુવા અમારા મંડળ છે એની અમને રજૂઆત કરી અને અમે આ બધા અંકલેશ્વરથી કરીને વાપી સુધી અમે એ સંગઠન માટે અમે ગયા, બધાની રાય લીધી અને બધાને એમ થયું કે ને ખરેખર આ વિચાર વહેલો આવવો જોઈએ, એને બદલે જે થયું એ પણ હવે શ્રી ગણેશ કરો. અને આજે અમે 26 તારીખે જે આ મંગલ હોલમાં બધાને ભેગા કર્યા, આગેવાનો છે બધા. હજી તો અમારે સોરઠિયા સમાજની નાતનો 50,000 યુવકો આહિર એ બધા ભેગા થવાના અને એક સંમેલન સંગઠન કે કોઈને પણ ક્યારે કંઈ પણ તકલીફ પડે એના માટે એક અમારું સંગઠન બનાવવાના છે.
મેરામણભાઈ, જ્યારે જ્યારે આહિર સમાજ લગ્ન કરે ત્યારે રેકોર્ડ સર્જાય છે, આ વખતે શું થશે?
આજે મારી એવી પરિસ્થિતિ થઈ કે 300 ને માથે અત્યારે લગ્ન લખાઈ ગયા છે અને હજી અમારે આજે દિવસ છે, આ દશેરાને સુધી લખાવાના છે. ઓછામાં ઓછા 500થી ઉપર જશે આ વખતે પણ લગ્નને અમારે એવો છે.
મેરામણભાઈ, આજના દિવસે તમે મ્યાનમાંથી તલવાર કાઢી, શું સંકેત છે?
મ્યાનમાંથી તલવાર એ કંઈ કોઈ બાજવા માટે નથી કરી, પણ કોઈ અમારા કોઈ પણ સોરઠિયા સમાજના યુવાનને, આગેવાનને કોઈ પણ અન્યાય થતો હોય તો અમે એના માટે લડવા પણ તૈયાર છીએ.
જી, આપનું નામ?
ભૂપતભાઈ કનાળા.
ભૂપતભાઈ, શું કહેવા માંગો છો આજના દિવસે?
હું સમસ્ત આહિર સમાજ જે સમૂહ લગ્ન સમિતિનો ઉપપ્રમુખ છું અને આ સોરઠિયા ગોળમાં જોડાયેલો છું. તો આજનું જે આ ઘીવાળાને મેરામભાઈ જે આ એક સંમેલન બોલાવ્યું એમાં અમે બધા સાથે હતા અને આનો ઉદ્દેશ એવો છે કે તમામ આ અલગ અલગ પથરાયેલા છે એને બધાને જોઈન્ટ ભેગા કરી અને એકબીજા નજીક આવે તો એક ઓળખાણ થાય, બધા નજીક આવે અને છોકરાઓને ભણાવવા માટે જે સંદેશો દેવો છે. પછી સમૂહ લગ્નમાં અમારે આ બધા ખૂબ ઓછા જોડાય છે, આ ગામડે બધા રહે ને દક્ષિણ ગુજરાતમાં, એ અલગ અલગ પથરાયેલા, એને સંદેશો આપવો હોય તો કોઈ આ સંદેશો આ બધા સંગઠન થાય તો જ આ સંદેશો પહોંચે. તો આ એક સંગઠન થયું, એમના પ્રમુખ અમે મેરામણભાઈ ઘીવાળાને બનાવ્યા અને સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં જોડાય તો કુરિવાજો બધા બંધ થાય અને ઘરે લગ્ન મોટા ફંક્શનો નહીં કરવા અને પૈસા બચાવીને છોકરા ભણાવવામાં પૈસા વાપરવા, એના માટેનો આખો એક ઉદ્દેશ છે.
મારું નામ બેડા અલ્પેશ છે. અમે જે સંગઠન કરવા જઈ રહ્યા છીએ, અમારા સમાજના જે અત્યારે 21મી સદીનો જે યુવાનો છે એ વધુમાં વધુ 21મી સદીમાં જોડાય અને વધુમાં વધુ સંગઠન મજબૂત બને, સમાજ જલ્દી આગળ વધે તેના માટેના ખૂબ પ્રયત્નો કરી રહ્યા છે.
મારું નામ પીજી ભુવા, પીએસઆઈ તરીકે કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. આજ રોજ અહીંયા કામરેજ ઉમા ભવન ખાતે ગોવર્ધન યુવા કમિટી દ્વારા સમગ્ર મંગળનાથ આહિર સમાજ દક્ષિણ ગુજરાત સંગઠન નામથી એક આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સમાજના તમામ લોકો, સોરઠિયા આહિર સમાજના તમામ લોકો હાજર છે અને સમાજનું સંગઠન કરી અને સમાજના અમુક એવા પ્રશ્નો છે કે જે સંગઠન મારફત જેનું નિરાકરણ લાવી શકાય એવા સમાજ પ્રયત્ન કરે.
જી, આપનું નામ?
પીએસઆઈ એચ કે ગોયલ, સિંગણપોર પોલીસ.
હા, તમે સિંગણપોરમાં ફરજ બજાવો છો. આહિર સમાજની અન્ય દીકરી માટે શું સંદેશો છે?
આહિર સમાજની દીકરીઓ માટે એક જ સંદેશ છે કે ભણાવો છોકરીઓ જો આગળ વધશે તો એ પોતાનું તો પ્રગતિ કરશે જ, પણ બીજા એના સાસરી પક્ષના લોકો છે એની કરશે અને બીજા લોકોને પણ પ્રગતિશીલ બનાવવાનો.
જી, આપનું નામ?
મારું નામ છે AR માડમ.
હા, કયા પરિષદમાં ફરજ બજાવો? અચ્છા, પોલીસના નાતે તમે શું કહેવા માંગો છો તમારા સમાજની દીકરીઓ માટે?
સમાજની દીકરીઓ તો અત્યારે ભણે ગણે જ છે બધી અત્યારે, પણ એની સામે છોકરાઓ હજી ઓછા ભણે છે, એટલે આગળ શિક્ષિત ઓછા છે. 10-12 ભણીને પછી એમ કહી દે છે કે ચલો ધંધો કરી લે કે બીજું કંઈ કરી લે. છોકરીઓ જેટલી આગળ છે એટલા છોકરાઓ હજી.
મિત્રો, ગોવર્ધન યુવા કમિટીના અહીંયા મેમ્બર પણ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
પ્રવીણભાઈ મેરામણભાઈ ગોરિયા.
હા,
સુરત આહિર સમાજ.
આજના દિવસ નિમિત્તે શું કહેવા માંગો છો તમારા ફાધર જે અત્યારે પ્રમુખ તરીકે?
શુભ ગર્વની વાત છે કે સમાજ આ દક્ષિણ ગુજરાતમાં જે સંગઠન નહોતું એનું સંગઠનનો પાયો નાખવાનો છે આજે, અને સમાજના કાર્ય કરશે અને સમાજને આગળ વધારશે. કોઈ પણ તકલીફ હશે એનું નિરાકરણ કરવામાં આવશે અને વ્યવસ્થિત બધી રીતે સંકલન કરવામાં આવશે.
જી, આપનું નામ?
મારું નામ રાહુલભાઈ રામદેવભાઈ ભાદરકા છે.
હા, શું કહેવા માંગો છો?
આજે દક્ષિણ ગુજરાતનો જ્યારે સોરઠિયા આહિર સમાજ સમસ્ત ભેગો થયો છે ત્યારે અમારા સમાજનો નવો પાયો નખાણો છે અને એ સમાજમાં અમારે બનતી કોશિશ છે, અમે બને એટલો સમાજને આગળ લઈ જવાનો પ્રયત્ન કરશું અને એની સાથે અમારા પ્રમુખ શ્રી મેરામણ બાપા એ અમારી તન મન ધનથી બધી રીતે અમારી સાથે રહેશે અને એ જ રીતે અમે આગળ વધવા માગીએ છીએ.
મિત્રો, મંગળનાથ ખાસ કરીને આહિર સમાજ સંગઠનનું અત્યારે પ્રમુખ તરીકેની નિમણૂક કરવામાં આવી હતી, જેની અંદર મેરામણભાઈ ઘેવાળા નિમણૂક કરવામાં આવતા ચારો તરફ જય જયકાર થઈ રહ્યો છે અને કહી રહ્યા છે કે હવે આહિર સમાજ આગળ વધશે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે કામરેજ, સુરત.